આગામી તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવણી થવાની છે, જેમાં આદિવાસી નેતા દિલીપ છોટુભાઈ વસાવાએ પાંચ અનુસૂચિતને લઈ સરકાર તેની કડક રીતે અમલ કરાવે તેવી માંગ સાથે તેમજ ખાતો આદિવાસીઓના સર્ટિફિકેટ તેમજ આદિવાસી વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે ચાલતી ખનન પ્રવૃત્તિ સામે અંકુશ લાવે તેવી અલગ અલગ માંગણી સાથે સરકારનું ધ્યાન દોર્યું છે. તેમજ રોડ રસ્તા, શિક્ષણ જેવા મુદ્દાઓને લઈ ભાજપ, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓ હોય તે બહાર આવે તેવું પણ તેઓએ આહવાન કર્યું હતું.
તેર સપ્ટેમ્બરે જે અધિકાર દિવસ આપવામાં આવ્યો છે, તો સમગ્ર ગુજરાતના અને દેશના આદિવાસીઓને જય જોહાર, જય આદિવાસી. જ્યારે આદિવાસીઓના મુદ્દા કે બંધારણ પાંચમા જે અનુસૂચિ પાંચમા જે અધિકારો આપવામાં આવ્યા છે આદિવાસી વિસ્તારોમાં, તો સમગ્ર ગુજરાતના દરેક પાર્ટીના હોય કે સમાજના લોકો હોય, દરેકે ભેગા થઈ અને સમાજ માટેના જે આપણા અધિકારો આપવામાં આવ્યા છે, એમાં રૂઢિગત ગ્રામ સભાનો મુદ્દો છે. આજે ગુજરાતમાં ખોટા આદિવા પ્રમાણપત્રો છે, પછી કોલસાની જે માઇન્સો છે, આજે આદિવાસી વિસ્તારમાં લોકો ખોટી રીતે ખોદીને આદિવાસીઓને વિસ્થાપિત કરે છે, એ મુદ્દો છે. રોડ રસ્તાના મુદ્દા છે, શિક્ષણનો મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે. તો આવા દરેક મુદ્દાઓ પર સમાજના દરેક આગેવાનોએ, કોઈ પણ પાર્ટીના હોય, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આપના હોય કે અધર બાપ પાર્ટીના, કોઈ બી પાર્ટીના આગેવાનો હોય ને સમાજના જેને પણ લાગણી હોય સમાજ પ્રત્યે અને સમાજના અધિકારોની, તો એ બધાએ તે તારીખે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે. રાજપારડીથી જે આપણા બિરસા દાદા છે એમને ફૂલહારથી સ્વાગત કરી અને આપણે બધાએ સવારે નવ વાગે રાજપારડીથી કલેક્ટર ઓફિસે રેલી સ્વરૂપે જવાનું છે અને તમામ કાર્યકર્તાઓ કોઈ પક્ષપાત વગર બધા આવે અને આદિવાસીઓના અધિકારની વાત કરે. ને સમગ્ર ગુજરાતના આદિવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે દરેક માણસ આવે અધિકાર દિવસે પોતાના અધિકારની વાતો સમાજ સુધી પહોંચાડે અને આ સરકારો સુધી, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને આદિવાસીઓને એમના હકને અધિકાર મળે, એ માટે આપણે બધાએ સોએ ભેગા થઈને આપણે આવેદનપત્ર આપવાનું છે. એટલા માટે બધાને આ તેર સપ્ટેમ્બર અધિકાર દિવસે બધા ભેગા થાય અને એક સાથે એક જૂથમાં આદિવાસી દેખાય એ રીતનું સમાજે કરવું પડશે, તો જ આપણા સમાજને હક અને અધિકાર મળશે એવું અમારું માનવું છે. તો દરેક માણસો સાથે આવે અને ત્યાં સુધી આ આદિવાસી અધિકાર દિવસને સફળતા મળે ને સમગ્ર ગુજરાતના લોકોને એની શુભકામના બી આપવામાં આવે છે.